આ મામલે સુમુલ ડેરીના ડિરેક્ટર જયેશ દેલાડે જણાવ્યું છે કે સુમુલ ડેરી દ્વારા પશુપાલકો માટે જે નિર્ણય કરવામાં આવ્યો છે તેના કારણે સમગ્ર સુરત જિલ્લાના અને તાપી જિલ્લાના ખેડૂતો ખુશ થઈ ગયા છે. ગાય અને ભેંસના કિલોના ફેટના ભાવમાં રૂપિયા વીસનો વધારો કરતા કરોડો રૂપિયાનો વાર્ષિક લાભ ખેડૂતને થશે. સુમુલ ડેરી સાથે સુરત અને તાપી જિલ્લાના કુલ બે પોઈન્ટ પાંચ લાખ પશુપાલકો જોડાયેલા છે. ફેટના ભાવમાં વીસ રૂપિયાનો વધારો થતાં અંદાજે વર્ષે સિત્તેર કરોડ રૂપિયાનો ફાયદો પશુપાલકોને થવાનો છે. આજે અલગ અલગ જીવન જરૂરિયાતોની ચીજવસ્તુઓના ભાવમાં તેમજ પશુપાલન માટે પશુ આહાર તેમજ અન્ય ખર્ચાઓમાં વધારો થઈ રહ્યો છે. તેવી સ્થિતિમાં કિલો ફેટમાં રૂપિયા વીસનો વધારો કરાતા દરેક પશુપાલકને આર્થિક રીતે લાભ થશે. આજથી અગિયાર મહિના પહેલા પણ રૂપિયા વીસનો વધારો કરવામાં આવ્યો હતો. પહેલા ભેંસના દૂધનો કિલો ફેટે ભાવ આઠસો ત્રીસ રૂપિયા હતો, જે વધારીને આઠસો પચાસ રૂપિયા કરવામાં આવ્યો હતો. જ્યારે ગાયના દૂધના કિલો ફેટનો ભાવ સાતસો ને પંચાણું રૂપિયા હતો, જે વધારીને આઠસો દસ રૂપિયા કરવામાં આવ્યો હતો. ફેટમાં થતા ભાવ વધારાને કારણે પશુપાલકોને આર્થિક રીતે ખૂબ જ રાહત થઈ હતી.
દૂધના અને ગાયના ભેંસના કિલો ફેટના ભાવમાં વીસ રૂપિયાનો વધારો કરવામાં આવ્યો છે. ભેંસના દૂધમાં કિલો ફેટે આઠસો પચાસ હતા, એમાં વીસ રૂપિયા વધારીને આઠસો ને સિત્તેર કરવામાં આવ્યા છે. એ જ રીતે ગાયમાં આઠસો દસ રૂપિયા હતા, એમાં વીસ રૂપિયા વધારીને આઠસો ને ત્રીસ કરવામાં આવ્યા છે. આદરણીય પ્રમુખ શ્રી માનસિંહભાઈ પટેલના નેતૃત્વમાં કરકસર વહીવટને કારણે આ શક્ય બન્યું છે અને ખાસ કરીને સહકારથી સમૃદ્ધિના સૂત્ર સાથે પશુપાલકોનું આર્થિક મજબૂત થાય એ દિશાના પ્રયત્ન સુમુલ કરતી આવેલી છે અને આના અનુસંધાનમાં આ વીસ રૂપિયા વધવાને કારણે વાર્ષિક લગભગ સિત્તેર કરોડથી પણ વધારાની આમદની આ પશુપાલકોને મળવાની છે.